ફાયર સપ્તાહની ઉજવણી અંતર્ગત ઢોકલીયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે મોક ડ્રીલ યોજાઈ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની ઢોકલીયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે આઈસીયુના એસીમાં અચાનક આગ લાગી હતી. હોસ્પિટલના સ્થાનિક પ્રશાસને કાબૂમાં લેવા પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના લીધે હોસ્પિટલ સ્ટાફ અને દર્દીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ છોટાઉદેપુર ફાયર બ્રિગેડના જવાનોને ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ પર કાબૂ મેળવવા માટે પ્રયાસો કર્યા હતા. તેમના અથાગ પ્રયાસોના અંતે આગ પર કાબૂ મેળવ્યો હતો. ઢોકલીયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે કાબૂ મેળવ્યા બાદ ઘટના વિશેની માહિતી આપી હતી. તારીખ પંદર ચૌદમીથી વીસમી એપ્રિલ સુધી ફાયર સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સપ્તાહ દરમિયાન હોસ્પિટલ, શાળાઓ તેમજ રહેણાંક વિસ્તારમાં ફાયર સેફ્ટીની ટ્રેનિંગ, મોકડ્રીલનું આયોજન કરી લોકજાગૃતિ લાવવાના ભાગરૂપે ઢોકલીયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી શ્રી બોડેલી, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના D P O, disaster deputy general fire officer Shri Samir Gadhvi, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી એકસો આઠ છોટાઉદેપુર જિલ્લાના supervisor in charge station fire officer Shri Chhotaudepur, traffic P S I Shri Chhotaudepur, થાણા અમલદાર શ્રી બોડેલી પોલીસ સ્ટેશન, ઢોકલિયા હોસ્પિટલના ટ્રસ્ટીઓ, સ્થાનિક મીડિયા ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે ઢોકલિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલના સ્થાનિક પ્રશાસનના અધિકારી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અત્રે નેશનલ ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે પૂરા ભારત વર્ષમાં. એના અંતર્ગત અલગ અલગ ડેમોન્સ્ટ્રેશન, અલગ અલગ ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે, જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે, રેસ્ક્યુ કરવા માટે, જ્યારે એવેક્યુએશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય, ફાયર થાય તો કઈ રીતે જલ્દી બુઝાવવામાં આવે, એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે. જેના અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા બોડેલી ખાતે ઢોકલિયા હોસ્પિટલ ખાતે એક મોક ડ્રીલનું વહીવટી તંત્ર સાથે સલ સંકલન કરીને એક ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલ આપવામાં આવ્યો હતો કે આઈસીયુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે. ત્યારબાદ છોટાઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફાયરને બુઝાવવામાં આવી હતી. મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ ટુનો મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજિયનની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવેક્યુએશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને, બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ વહીવટી તંત્ર સાથે રહીને એક સફળ મોકડ્રીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મોકડ્રીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી. એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી. એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે ઇવેક્યુએશન કરવું એમને પણ થોડો અનુભવ હતો. તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.